આડા લે એમાં એને વધારે મળે.
આવે છે.
એના તો બીજી કોઈ તારાજી.
એના
ના, ના, હું આવું છું હમણાં.
બોલો, થોડું બોલો.
દિનેશલાલ બોલો.
હા, દિનેશભાઈ આવો રાજીએ પાર્ટી વિશે.
પાર્ટી વિશે.
નમસ્કાર. આજે અમે તમામ લોકો ઝાબડિયાની અંદર એક ગ્રુપ સભાની આયોજન કર્યું હતું. એની અંદર તમામ લોકો ઉપસ્થિત છે અને આવનારા સમયની અંદર તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એ મક્કમતાથી અમે આગળ વધી રહ્યા છે અને તમામ લોકોના સાથ ને સહકારથી અમે હર હંમેશના માટે આરોગ્યની દ્રષ્ટિ હોય એના માટે પણ લડી રહ્યા છે, શિક્ષણની દ્રષ્ટિ હોય એના માટે બાળકો માટે પણ લડી રહ્યા છે, ખેડૂતો માટે સરખા પૂરા ભાવ નથી મળતા એના માટે પણ આમ આદમી પાર્ટી આ વખતે મેદાનમાં છે અને આ વખતે અમે લડી અને જીતીને જ બતાવશું. જય હિન્દ.
ભારત માતા કી જય. બસ બસ.